જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે તારીખ 10/8/2025 રવિવારના રોજ અમારી SB hindustani team total 3 જગ્યા ઉપર હરીભા ચાની એજન્સીના ઓપનિંગ માટે જવાની છે. તો પહેલી જગ્યા છે આપણે જોટાણા, સવારે 10 વાગે. બીજી જગ્યા છે કડી, બપોરે 12 વાગે. ત્રીજી જગ્યા છે વિઠલાપુર, સાંજે 4 વાગે. તો આ ત્રણે ત્રણ જગ્યાના એડ્રેસ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે. તો આ ત્રણે ત્રણ જગ્યા ઉપર અમારા તમામ ચાહક મિત્રોને પધારવા માટે અમારી SB hindustani team તરફથી ભાવભર્યું આમંત્રણ. જય માતાજી.
તો નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી અપડેટ આવી રહી છે. જ્યાં મિત્રો SB hindustani તરફથી સૌથી મોટી અપડેટ આવી રહી છે. જ્યાં મિત્રો તમને બધાને ખબર છે ને કે આપણે હરીબાની ચા જે છે અત્યારે કેટલો ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે અને તેના ઓપનિંગ ધડાધડ ધડાધડ થઈ રહ્યા છે. દર રવિવારે 2 થી 3 જગ્યાએ ઓપનિંગ થતા હોય છે. નવી એજન્સી આપવામાં આવે છે, તેનું ઓપનિંગ થતા હોય છે. તો મિત્રો અત્યારે ફરી એકવાર ઓપનિંગ રવિવારે છે. જો તમે પણ SB hindustani ટીમને મળવા માંગતા હોય તો તમારી પાસે પણ મોકો છે અને એની આજુબાજુના વિસ્તારમાં જ મળવું, કારણ કે મિત્રો એની આજુબાજુના વિસ્તારમાં હોય તો જ જવું. કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે તમારા તાલુકા સુધી, તમારા જિલ્લા સુધી હરીભા અને SB hindustani team જરૂરથી આવશે. કારણ કે તેમની પણ જ્યારે પણ તેમની એજન્સી આવશે, તેમનો વારો આવશે ત્યારે આવશે. ધીરે ધીરે બધી જગ્યાએ આવવાના છે. તો મિત્રો તમે રાહ જોજો ફક્ત ને ફક્ત. તો અત્યારે સૌથી મોટી અપડેટ આવી હતી. બાકી હું તમને વાત જણાવી દઉં કે આપણા ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે તમે પણ આ વિડીયો ઉપર તમે કોમેન્ટ કરો તમારું નામ અને ગામ લખીને, તો તમારું નામ અને ગામ આપણી ચેનલની અંદર લાઈવ રેકોર્ડિંગ સાથે લેવામાં આવે છે અને તમારું નામ અને ગામ અને તમારો ફોટો બતાવવામાં આવે છે. તો ફટાફટ તમે ફક્ત ને ફક્ત તમારું નામ અને ગામ લખી દો અને લાઇક અને સબસ્ક્રાઇબ કરતા જજો. હરીભાનો તમે આખો વિડીયો જોયો છે, હું ફરી એકવાર વિડીયો બતાવું છું કઈ કઈ જગ્યા છે તે આખી આખી જગ્યા જાણી જજો. જો તમને પણ રસ હોય, રુચિ હોય અને આપણે SB hindustani ટીમના તમામે તમામ અપડેટ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે, તો લાઇક અને સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઉપર ઓલ પર સેટ કરી દો, જેથી કરીને આપણા નવા આવેલા તમામે તમામ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો આજનો વિડીયો આટલો જ હતો કે તમને જણાવવાનું હતું કે તમે હરીભાઈ ખાસ વિડીયો બનાવીને અપીલ કરી છે કે ચાહક મિત્રો તમે અહીંયા સુધી આવી શકો છો. વિઠલાપુર છે, કડી છે અને એક બીજી જગ્યા છે, એ 3 જગ્યા ઉપર ઓપનિંગ થવાનું છે રવિવારે. તો ખાસ જે પણ મિત્રો આજુબાજુના વિસ્તારમાં હોય તમે વિડીયો જોવો, તમને આખો એડ્રેસ આપી દીધેલું છે, તો તમે એ જગ્યા ઉપર જઈ શકો છો ઓપનિંગની અંદર. અને આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મોગલમાં. તો તમે પણ કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો અને જો હરીભાનો વિડીયો જે શું કીધું છે. ચાહક મિત્રોને.
જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે તારીખ 10/8/2025 રવિવારના રોજ અમારી SB hindustani team total 3 જગ્યા ઉપર હરીભા ચાની એજન્સીના ઓપનિંગ માટે જવાની છે. તો પહેલી જગ્યા છે આપણે જોટાણા, સવારે 10 વાગે. બીજી જગ્યા છે કડી, બપોરે 12 વાગે. ત્રીજી જગ્યા છે વિઠલાપુર, સાંજે 4 વાગે. તો આ ત્રણે ત્રણ જગ્યાના એડ્રેસ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે. તો આ ત્રણે ત્રણ જગ્યા ઉપર અમારા તમામ ચાહક મિત્રોને પધારવા માટે અમારી SB hindustani team તરફથી ભાવભર્યું આમંત્રણ. જય માતાજી.